મિત્રો, પંખીના માળા જેવડું એક નાનકડું ગામ હતું અને આ ગામમાં એક તેર વર્ષની દીકરી અને એક પાંચ વર્ષનો દીકરો રહેતા હતા અને આ બંને ભાઈ બહેન હતા અને આ બંનેના મા બાપનું ગામેતરું થઈ ગયું છે અને જેને મા બાપ કે કુટુંબ કબીલો નથી એવા બંને ભાઈ બહેન એકલા રહે છે. અને ત્યારે આ ગામની બાઈ દીકરીઓ એમના ઘરે આવીને આશ્વાસન આપતા કહે છે કે દીકરી, કાલે તારો ભાઈ મોટો થઈ જશે, ચિંતા કરીશ નહીં અને જો તારા ઘરે કાંઈ ના હોય ને તો મારા ઘરેથી લઈ જજે. અને બીજી બહેન પણ કહે છે કે આ દીકરી અમારા ઘરેથી લઈ જજે. અને આમ આખા ગામના બંને હાથ આ બંને ભાઈ બહેન ઉપર હતા. ગમે એવી તકલીફ પડે તો બેફિકર અમારા ઘરે આવીને લઈ જજે અને આ દીકરો રડે તો પણ તું લઈ અમારા ઘરે આવી જજે, આપણે બધા ભેગા મળીને રમાડીશું. અને ત્યારે દીકરીને એમ થઈ ગયું કે મારો ભાઈ કાલે મોટો થઈ જશે, ઘોડે ચડે એવો થઈ જશે. અને પછી તો આ દીકરી ભાઈને રમાડે અને ઘરકામ કરી જાય છે. અને મિત્રો, એક કહેવત છે ને કે જે કોઈ ના કરે એવું માં મેલડી કરે અને જે કોઈ ના આપે ને એવું મારી મેલડી આપે. પણ આખા ગામની બાયો આ દીકરીનું ખૂબ જ સારું રાખતી હતી અને ખૂબ આશીર્વાદ આપતા કહ્યું કે બેટા, જો તારો ભાઈ રોવે ને, કજિયો કરે ને તો તું રોઈશ નહીં, પણ અમારા ઘરે એને લઈ વહી આવજે, આપણે બધા ભેગા થઈને રમાડીશું, કાલ તારો ભાઈ મોટો થઈ જશે. અને મિત્રો, એક દિવસની વાત છે, આ દીકરી તેના ભાઈને ઘોડિયામાં સુવડાવીને તેની બેન હિંચકો નાખે છે એટલે તેનો ભાઈ નિંદ્રાને આધીન બનીને સૂઈ જાય છે. એટલે આ બેનને એમ થયું કે લાવને, આ પાણીયારે પાણી ખૂટી ગયું છે તો માટલી લઈને માલિપા મારો ભાઈ થોડી વાર સૂતો છે, એટલી વારમાં ગામનો અવાડો છે ને ત્યાંથી હમણાં પાણી ભરીને આવું. અને ત્યારે હાથમાં જે ઘોડિયાની દોરી હતી તે હાથમાંથી મૂકીને દીકરી પાણીયારે જાય છે અને માટલીમાં જે થોડા ઘણું પાણી હતું ને એનાથી માટલી ધોઈને માટલી માથે મૂકી અને પગમાં જેવા પગરખા પહેર્યા ને ત્યાં તો તેનો ભાઈ ઘોડિયામાંથી જાગી ગયો અને રોવા માંડ્યો. ત્યારે દીકરીને એમ થયું કે લાવને મારા ભાઈને લેતી જાઉં, ઓય કોણ એને ઝૂલો ઝુલાવશે. અને પછી એક હાથમાં માટલી લીધી અને બીજા હાથે તેના ભાઈને કેળમાં બેસાડી અને પછી ભાઈને લઈને ધીમે ધીમે ડગલા માંડી અને ગામની ઊભી બજારમાંથી જઈ અને ગામના ઝાપે જે ગામનો અવાડો હતો ને ત્યાં જઈ અને દીકરી ઊભી રહી ગઈ. અને ત્યાં ગામની બધી બાઈઓ કૂવામાંથી ડોલને દોરી બાંધીને પાણી ખીચે છે. એટલે આ દીકરીને જોઈ ત્યાં તો એક ઘડો આ બાઈએ નાખ્યો અને એક ઘડો બીજી બાઈએ નાખ્યો, ત્યાં તો દીકરીની માટલી ભરાઈ ગઈ. અને પછી આ ગામની બહેનોએ માથે અધોની મૂકી અને માથે માટલી મુકાવીને અને પછી એના નાના ભાઈને હાથમાં તેડાવી અને પછી કીધું કે દીકરી, ધીરે ધીરે ઘરે જજે હો બેટા. કે હા કાકી, હું ધીમે ધીમે જઈશ. અને મિત્રો, વાતની તો હવે મજા આવશે. અને જ્યારે દીકરી બરોબર ગામની ઊભી બજારમાં ગામના ચોકમાં આવીને ત્યાં તો કોઈ અજાણ્યો માણસ એના સામે મળ્યો. અને એવા સમયે દીકરીના પગે થોડી ઠેસ લાગી એટલે દીકરીના માથે જે માટલી હતી તે થોડીક સલકાઈ અને ભાઈના માથે પાણી પડ્યું એટલે ભાઈ રોવા માંડ્યો. અને ભાઈ રોવા માંડ્યો એટલે પેલા અજાણ્યા માણસે ગામના ચોકમાં ઊભા રહીને બે હાથ લંબાવી અને એટલું કીધું કે બાપ, એ દીકરી, એ બેટા, ઊભી રે. અને ત્યારે દીકરી ઊભી રહી કે હા કાકા. કે બેટા, આ તારો દુબળો દેહ છે, નાની ઉંમર છે, આવડો મોટો માથે પાણીનો ભાર છે અને આ તારી કેળમાં બેઠો ઈ કોણ છે? ત્યારે દીકરી બોલી કે કાકા, આ મારો નાનો ભાઈ છે. અને ત્યારે પેલો અજાણ્યો માણસ એટલું બોલ્યો કે દીકરી બેટા, હું જોઉં છું કે માથામાંથી માટલી છલકાય એટલે પાણી આ ભાઈના માથે પડે છે અને ભાઈ રોવે છે, એના આખા કપડાં ભીંજાઈ ગયા છે, તો તારા માવતર ક્યાંક મજૂરી ગયા છે કે કાંઈ ખેતી કામે ગયા છે, તો આ તારા ભાઈને ઘરે મૂકીને અવાય બેટા. અને જ્યારે પેલા અજાણ્યા માણસે આટલું કીધું કે તારા માવતર ખેતી કામે મજૂરી ગયા છે કે શું, ત્યાં તો દીકરી જેમ આરસની મૂર્તિ થંભી ગઈ હોય તેમ દીકરી બંને આંખો બંધ કરીને ઊભી રહી ગઈ અને આંખના પામ પણ ભીંજાઈ ગયા છે. અને એ તેર વર્ષની દીકરીએ આંખો ઉઘાડીને એટલું જ કીધું કે કાકા, મારા માવતર ખેતી કામે મજૂરીએ નથી ગયા, મારા માવતર તો શેઠેના ગામેત્રે વહી ગયા છે. કે હે કાકા, મારા માવતર તો ગયા કોઈ દી પાછા નથી આવ્યા, એ તો ભગવાનના ઘરે વહી ગયા છે, એ કોઈ દી પાછા ન આવે, એ તો શેઠેના ગામેત્રે વહી ગયા છે. આ મારા ભાઈને હું કોના આધારે મૂકીને આવું? અને પેલા અજાણ્યા માણસે આ દીકરીના આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો એ માણસને એટલું બધું દુઃખ થયું કે એ પણ રડવા લાગ્યો. અને એ અજાણ્યા માણસ પાસે જે બગલમાં થેલી હતી તે નીચે મૂકી અને પછી બે હાથ જોડીને દીકરીને કહેવા લાગ્યો કે હે જોગમાયા, હે બેટા દીકરી, મને માફ કરી દેજે, મેં તારું ખૂબ જ દિલ દુભાવ્યું છે. અને પછી દીકરીના માથે હાથ મૂકી અને જે નાનકડો દીકરો હતો એના માથે હાથ મૂકીને એ અજાણ્યો માણસ રડતી આંખે ત્યાંથી તેના માર્ગે નીકળી ગયો. તો મિત્રો, હવે આગળનો ભાગ હું બીજા ભાગમાં જણાવીશ. તો અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મેલડીમાં.